હેલો રસોઈ પ્રેમીઓ, કેમ છો? આજે આપણે લાવ્યા છીએ એક એવી રેસીપી જે એકદમ અજબ છે, ગજબ છે અને મજાની તો છે. ઘરે શીંગ ભજીયા વધ્યા હોય અને તમને ખબર ના હોય કે હવે શું કરવું, કે પછી ઉનાળો ચાલતો હોય અને ઉનાળામાં શાકભાજીની વધારે વેરાયટી નથી મળતી તો શું બનાવવું એવી ચિંતા થતી હોય તો ચિંતા નહીં, આપણું આજનું શાક તમારા માટે છે એકદમ ટેસ્ટી, ચટપટું અને પાણીપુરી જેવી મજા આપતું. તો તૈયાર થઈ જાઓ. તમે આજનું શાક ખાવાના જ નથી પણ મંચુરિયન અને પિઝાની જેમ ચાટી ચાટીને ખાવાના છો. તો ચાલો બનાવીએ વિના સમય ગુમાવ્યા વિના બહુ ટેસ્ટી અને પાટણનું પ્રખ્યાત એવું શીંગ ભજીયાનું શાક. મેં અહીં શીંગ ભજીયા લીધા છે, 2 મુઠ્ઠી જેટલા શીંગ ભજીયા છે. આ રેસીપી 3 થી 4 વ્યક્તિઓ માટે બનશે. કઢાઈમાં અડધી ચમચી આખું જીરું નાખવાનું છે. સ્લો ફ્લેમ પર જ આપણે ગેસ રાખવાનો છે. આમાં તમે રાઈનો પણ વઘાર કરી શકો છો. 2 થી 3 ચમચી તેલ એડ કરી દઈશું. અડધી ચમચી હિંગ એડ કરવાની છે અને 5 થી 6 લસણની કળી ખલમાં પેસ્ટ બનાવીને આપણે એડ કરવાની છે. જીરું, હિંગ અને લસણથી સિંગ ભજીયાના શાકમાં બહુ જ મસ્ત સ્વાદ એડ થશે, મતલબ કે ફ્લેવર અને ટેસ્ટ બંને જ એડ થશે. 2 મીડિયમ સાઇઝની ડુંગળી સમારીને લેવાની છે. ડુંગળી એડ કરી દઈશું. મિક્સ કરીને ઢાંકીને 1 મિનિટ ચડવા દેવાની છે. ડુંગળી ચડે ત્યાં સુધી એક વાટકીમાં આપણે મસાલા પાવડર એડ કરી દેવાના છે. તમને તીખું પસંદ હોય એ રીતે તમે મરચું પાવડર નાખવાનું છે. અમે અહીં 2 ચમચી મરચું પાવડર એડ કર્યું છે. અડધી ચમચી હળદર પાવડર એડ કરવાનું છે અને સ્વાદાનુસાર મીઠું એડ કરી લઈશું અને અડધી ચમચી ગરમ મસાલો એડ કરવાનો છે. ગરમ મસાલો ઓપ્શનલ છે, તમારે ના નાખવું હોય તો તમે આને સ્કીપ પણ કરી શકો છો. ડુંગળી ચડી ગઈ છે, એમાં એક મીડિયમ સાઈઝનું ટામેટું કાપીને આપણે એડ કરી દેવાનું છે. મિક્સ કરી લઈશું. અડધા ગ્લાસથી પણ ઓછું પાણી આપણે એડ કરવાનું છે અને વાટકીમાં આપણે મસાલા તૈયાર કર્યા હતા, મતલબ કે મરચું પાવડર, હળદર, મીઠું અને ગરમ મસાલો, એને આપણે નાખી દેવાનું છે. મિક્સ કરી દઈશું. મિક્સ કરીને ધીમા તાપે 3 થી 5 મિનિટ થવા દેવાનું છે. વચ્ચે વચ્ચે ખોલીને આપણે જોતા રહેવાનું છે અને હલાવતા રહેવાનું છે. પાણી 80 થી 90% બળી જવું જોઈએ અને તેલ ઉપર દેખાવા લાગે પછી જ આગળની પ્રોસેસ આપણે કરવાની છે. તો તમે જોઈ શકો છો કે બહુ સરસ શાકનો કલર દેખાવા લાગ્યો છે અને પાણી પણ બળી ગયું છે. ચાલો ત્યારે આગળની પ્રોસેસ કરી લઈએ. આગળની પ્રોસેસમાં શીંગ ભજીયા એડ કરી દઈશું. મિક્સ કરી લઈશું. મિક્સ કરીને 1 મિનિટ ચડવા દઈશું.
1 મિનિટ થઈ જાય એટલે આપણે ગેસની નોબ બંધ કરી દેવાની છે. તો મિત્રો, શાક મસ્ત બન્યું ને? જો તમે પણ હમણાં જ શીંગ ભજીયા લીધા હોય કે ઘરમાં પડ્યા હોય અને વિચારી રહ્યા હોય કે આ શીંગ ભજીયા કોને ખવડાવું, તો હવે ચિંતા નહીં, આજે જ આ શાક બનાવજો અને મજાલ છે કે પ્લેટમાં એક ટુકડો પણ બચી જાય. હવે જો કોઈ દિવસ શીંગ ભજીયા વધ્યા હોય અને મમ્મી પપ્પા, દાદા દાદી કે ભાઈ બહેનને કહેજો, ટેન્શન નહીં, આજે હું શાક બનાવું. અને જો કોઈ કહે કે અરે સિંગ ભજીયાનું પણ શાક થતું હોય, તો બસ ચમચી ભરીને એક બાઈટ ખવડાવી દેજો.